મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ગેબીનાથના જે પરંપરાગત સંતો છે એમાંના એક સંત શ્રી રતાબાપુના જગ્યાના દર્શન કરશું. આ જગ્યા ચોટીલા પાસે હાઈવે ઉપર જે તમે ચોટીલાથી રાજકોટ જાઓ એટલે જમણી સાઈડ ઉપર નાની મોલડી ગામ આવે છે, તે ત્યાં આ જગ્યા આવેલી છે અને રોડ ઉપર જ છે. અને અહીંયા જે જગ્યા છે એ હનુમાનજી મહારાજની જગ્યા છે, જેને બાવનવીર તરીકે ઓળખાય છે. તો ચાલો આપણે અંદર બધે દર્શન કરશું. મિત્રો, મારી સાથે જોડાયેલા રહેજો. આ પણ સુંદર મજાની જગ્યા છે અને આ બધા સંતો છે એ ગેબીનાથના સંતો શિષ્યો છે. મિત્રો, એ જ આ એ જ હનુમાનજી મહારાજ છે જેને આપણે બાવનવીર તરીકે ઓળખીએ છીએ. બાવન હનુમાન હનુમાનજી મહારાજ છે અહીં. મિત્રો, અહીંયા તમે હનુમાનજી મહારાજની ગણતરી કરશો કાં પૂરા બાવન નહીં થાય, કાં ઓછા થશે, કાં વધારે થશે. અને જગ્યાનું નામ છે બાવનવીર હનુમાન હનુમાન. બહુ સુંદર મજાની જગ્યા છે. આ રતા બાપુની જગ્યા છે જેને આપણે આપારતા તરીકે ઓળખીએ છીએ. સોનગઢમાં જે જાદરા બાપુ છે એના મામા થયા આપારતા. આ બધા હનુમાનજી મહારાજ છે.
મિત્રો, આપનો સાથ સહકાર મને ખૂબ સારો મળી રહ્યો છે. આવી રીતના સહકાર મળી રહે એવી આશા સાથે આપનો ખૂબ ખૂબ આભારી છું. આ એ જ રતા બાપુ છે. એની પાસે બે સિંહો આવતા હતા. આ એ બાજુમાં બેઠા છે બે સિંહો છે અને ઐતિહાસિક જગ્યા જોડાયેલી છે, ઐતિહાસિક છે અને આનો ઇતિહાસ પણ ખૂબ સારો છે. આ મહાદેવજીનું મંદિર છે. મિત્રો, આપણા કાઠિયાવાડમાં ખૂબ બધા મોટા સંતો થઈ ગયા અને હું તો મારી જાતને ધન્ય માનું છું કે મારો જન્મ કાઠિયાવાડમાં થયો છે. મિત્રો, આ રાજકોટ હાઈવેના રોડ ઉપર જ આવેલી જગ્યા છે આ. મિત્રો, આપને મારો વિડીયો સારો લાગતો હોય તો મારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
આ બધા એ જાદરા બાપુના અને જે સંતો થઈ ગયા એના બધા પેઇન્ટિંગ્સ છે. ગેબીનાથ બાપુ અને જાદરા બાપુ.